વડગામ તાલુકાના એદરાણા ગામે વડગામ તાલુકા માટે જળસંચય અભિયાન શરૂ થયું છે બનાસ ડેરીના માધ્યમથી જળસંચય અભિયાનમાં નિવૃત્ત કર્મચારી અને શિક્ષકો જોડાયા છે સરકારમાં સેવા આપી ચૂકેલા કર્મચારીઓ અને શિક્ષકો વડગામ તાલુકાના ગામે ગામ જઈને ખેડૂતોને ભેગા કરી અને તળાવ ઊંડા કરવા જૂના કૂવા રિચાર્જ કરવા અને આનાથી વરસાદ પાણી ભૂગર્ભમાં ઉતરે તેમજ પાણીના તળ ઊંચા આવે તેવા આ કર્મચારીઓ પ્રયત્ન કરી રહ્યા છે ખાસ કરીને શિક્ષકો પોતાના વેકેશનનો સદુપયોગ કરી રહ્યા છે વડગામ તાલુકાના શિક્ષકો અભિયાનમાં જોડાયા છે અને બનાસ ડેરીના માધ્યમથી આ અભિયાન થકી તેઓ બનાસ ડેરીની ટીમ સાથે જોડાયેલા છે એટલે કે વડગામ તાલુકાનું પ્રાણ પ્રશ્ન છે પાણી અને આ પાણી માટે હવે વડગામ તાલુકા માટે આખું જળસંચય અભિયાન નિવૃત્ત કર્મચારી અને શિક્ષકોએ ઉપાડી લીધું છે આજે બનાસ ડેરીના જળસંચય અભિયાનમાં વેકેશનના સમયગાળામાં અમે સૌ વડગામ તાલુકાના શિક્ષક મિત્રો પણ જોડાઈ અને ગામે ગામ લોક જાગૃતિ થાય અને એદરાણામાં આજે લગભગ સો કરતાં વધારે ખેડૂતો સ્વયંભૂ જાગૃત થઈ અને સોસ ખા ખાડા નિર્માણનું ખૂબ સુંદર કામ કર્યું છે એ બદલ આવો આવડો મોટો સરસ યોજનાબદ્ધ કાર્યક્રમ કરવા બદલ બનાસ ડેરી અને એદરણા દૂધ મંડળીને ખૂબ ખૂબ અભિનંદન સાથે ધન્યવાદ એક શિક્ષક તરીકે મારા મતે બનાસ ડેરીએ આવડું મોટું ખાસ કરીને વડગામ તાલુકાના વિસ્તારલક્ષી પાણી બચાવ અને એમાં જળસંચય અભિયાન જે લાવ્યા છે એમાં આ રજાઓના સમયમાં વેકેશનના સમયમાં દરેક શિક્ષક મિત્રોએ પણ પોતપોતાના ગામે ગામ પશુપાલકોને ખેડૂતોને જાગૃત કરી આ જળસંચયને ખૂબ મહત્ત્વ આપવાની જરૂર છે અને વિસ્તાર માટે પણ જરૂરી છે ધરતી મા માટે પણ જરૂરી છે હું તો મારા ગામથી શરૂઆત કરીને જોડાયો છું ગામે ગામ બધા શિક્ષકોને વિનંતી કરું છું કે એક એન્જિનિયર રિટાયર્ડ ગોવિંદભાઈ રેખાબેન ગલબા કાકાની દીકરી એ પણ જોડાયા છે તો આપણે બધાએ વેકેશનનો સદુપયોગ કરી અને માનનીય શંકરભાઈ સાહેબના આ સફળ કાર્યક્રમને બિરદાવવા ગભેગભો મેલાવીને કામ કરીએ